ભરૂચના સિનિયર પત્રકાર અને હંમેશા નાટકોથી પ્રચલિત અનિલ અગ્નિહોત્રીનું અવસાન થતા પત્રકાર જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
કહેવાય છે ને કે જિંદગી જીવવા મળે તો જીવી લેવી અને તે પણ ખુલ્લા મનથી. બસ આવું જીવન અનિલ અગ્નિહોત્રી જીવી રહ્યા હતા. અનિલ અગ્નિહોત્રીનો જન્મ 18/8/1957માં થયો. સારું શિક્ષણ મેળવ્યું. બીએ સુધી અભ્યાસ મેળવ્યા બાદ ભરૂચ દૂધધારા ડેરીમાં 1981થી 2010 સુધી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી. સાથે સાથે પત્રકારત્વ પણ કર્યો. પત્રકાર જગતમાં પણ અનિલ અગ્નિહોત્રી છવાઈ ગયા હતા. અનિલ અગ્નિહોત્રી માત્ર પત્રકારત્વ જ નહીં, પરંતુ સૌ કોઈને મનોરંજન આપવામાં પણ પાછી પાની નથી કરી. સ્વચ્છતા અભિયાન હોય કે કોઈ પણ જનજાગૃતિના કાર્યક્રમમાં જો નાટક નૃત્ય કરવું હોય તો તેઓ હંમેશા તત્પર રહેતા. ભરૂચ જિલ્લાના મોટાભાગના દૈનિક અખબારો અને ચેનલોમાં પત્રકારત્વ તરીકે નિષ્ઠાપૂર્વક વાદ વિવાદ વિના પોતાની ફરજ અદા કરી અને છેલ્લા 15 દિવસથી તેઓની તબિયત લથડી જતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓએ ગતરોજ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લેતા તેમનું અવસાન થતાં પરિવાર સાથે, પત્રકાર જગત સાથે, દૂધધારા ડેરીના કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ સેવાભાવી સંસ્થાઓના લોકોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. એવું કહેવાય છે કે સરળ અને સાચા બોલા અનિલ અગ્નિહોત્રી હંમેશા રડતા વ્યક્તિઓને પણ ખુશ કરવાની શક્તિ રાખતા. સામાન્ય રીતે મારો પોતાનો અનુભવ એવું પણ બોલે છે કે અનિલ અગ્નિહોત્રી હંમેશા કહેતા, "દિનેશ મકવાણા, તારામાં કંઈક નવું જ હોય, તારા સમાચાર હંમેશા જોવા ગમે." સાંજે સમાચારમાં કંઈક નવું જોવા મળતા અનિલ અગ્નિહોત્રી દિનેશ મકવાણા એટલે કે મને ફોન કરવાનું ચૂકતા નહીં. આવા સાચા અને સચોટ પત્રકારત્વ કરનારા સિનિયર પત્રકારે આજે દુનિયાને અલવિદા કરતા પત્રકાર જગતમાં પણ શોકનું મોજું જોવા મળ્યું છે. અનિલ અગ્નિહોત્રીની આત્માને પ્રભુ શાંતિ અર્પે અને પ્રભુ તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી એસએનપી પરિવાર તરફથી પ્રાર્થના.